એ સંગીતાબેન, આજે અગિયારસ છે તો તમે શું બનાવ્યું છે ફરાળમાં?
સાબુદાણાના વડા.
એવું છે.
છે ને 5 વાગે મેં સાબુદાણા પલાળી દીધા હતા, ઈ બહુ મસ્ત પલળી ગયા છે આવી રીતે આમ, બરાબર છે. અને બટેકા બાફી, બટેકાની અંદર છે ને મેં મેશ કરી નાખ્યા. એની અંદર મેં આદુ મરચાની પેસ્ટ, ખાંડ, લીંબુ, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, 2 થી 3 ચમચી સિંગનો ભૂકો અને લીલા ધાણા એટલું નાખી અને મેં મેશ કરી લીધું. અને પછી આ સાબુદાણા અંદર ભેળવી દીધા છે, બરાબર છે. આ સાબુદાણા ભેળવાઈ ગયા ને એટલે પછી હું છે ને આવી રીતે આમ આને આખું ગોળ ગોળ કરી નાખીશ. અને આ છે આરાનો લોટ, આપણે જે વેફર કરીએ ને પછી જે નીચે વધે ને આની અંદર રગદોળી આવી રીતે આમ, અને પછી તેલમાં ડીપ તેલમાં ફ્રાય કરી. અને હવે છે ને આમાં આવી રીતે આમ તળવાના બે બરાબર. અમારા ફ્રાય ચુંદડી બાંધીને બેસું, કેમ કે આ ફૂટે, આ ફૂટે ને તો નકામ મોઢા બોઢે બળીએ ને, એટલે હું ચુંદડી બાંધીને બેઠી છું, બરાબર. અને આ અમારા વડા ફાઇનલી તળાય છે. અને જો સામે લીલી ચટણી એની સાથે લઈશ અને લીલી ચટણી આરે પછી ખાવાના જોઈ મજા આવે, તું બહુ જ મજા આવે. તો ચાલો બધાય સાબુદાણાના વડા ખાવા. અને જો અમારી રેસીપી ગમી હોય ને તો તમે ઘરે બનાવજો અને કોમેન્ટ જરૂરથી કહેજો કે કેવા લાગ્યા. જય શ્રી કૃષ્ણ.